નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચાર નવ બે હજાર ચોવીસ વાર બુધવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં સિંગદાણાનો નીચો ભાવ તેરસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પંદરસો પંચોતેર રૂપિયા રહેલો હતો. જીરું ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને ચાર હજાર નવસો રૂપિયા, રાયડો નવસો પચાસ રૂપિયાથી લઈને એક હજાર એંસી રૂપિયા, એરડા અગિયારસો અઢાર રૂપિયાથી લઈને અગિયારસો એકાણું રૂપિયા. ચણાની વાત કરીએ તો તેરસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો સત્યાસી રૂપિયા, રાજકા બે ત્રણ હજાર નવસો વીસ રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો પાંત્રીસ રૂપિયા, મેથી નવસો પચાસ રૂપિયાથી લઈને એક હજાર એંસી રૂપિયા, અડદ સોળસો છન્નું રૂપિયાથી લઈને અઢારસો એકોતેર રૂપિયા, મગ બારસો પચીસ રૂપિયાથી લઈને સોળસો એકસઠ રૂપિયા, તુવેર પંદરસો સિત્તેર રૂપિયાથી લઈને બે હજાર બસો સાઠ રૂપિયા, ધાણા અગિયારસો નેવું રૂપિયાથી લઈને ચૌદસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો એકતાલીસ રૂપિયાથી લઈને નવસો પાંચ રૂપિયા, જુવાર સાતસો પચાસ રૂપિયાથી લઈને આઠસો ચોપન રૂપિયા, લસણ ત્રણ હજાર પાંચસો અગિયાર રૂપિયાથી લઈને પાંચ હજાર આઠસો સિત્તેર રૂપિયા, વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો સાઠ રૂપિયા, તલકાળા ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા, તલ સફેદ બે હજાર રૂપિયાથી લઈને બે હજાર પાંચસો પચીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો પચાસ રૂપિયાથી લઈને છસો ચોવીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પાંચ રૂપિયાથી લઈને પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર રૂપિયાથી લઈને બારસો રૂપિયા, મગફળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને બારસો તોતેર રૂપિયા, કપાસ પંદરસો સાઠ રૂપિયાથી લઈને સોળસો એંસી રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.